છેલ્લા કેટલાક દિવસોથી યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા અનેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કદમદે છે એવા કન્ટેન્ટથી કે જે કન્ટેન્ટ આપણા હિન્દુ ધર્મની, સનાતન સંસ્કૃતિની અને વિવિધ પ્રકારના સંપ્રદાયની પરસ્પર વિશ્વસનીયતાનું નિકંદન કાઢે. નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી છે સનાતન ધર્મની એ સંસ્કૃતિ કે જેના સંસ્કારમાં વસુધૈવ કુટુંબકમની ભાવના છે અને એ ભાવના ભારત દેશે પણ અપનાવી છે અને ભારત દેશ દુનિયાની અંદર આજે વિશ્વગુરુ બનવા તરફ આગળ વધતો જાય છે. આજકાલના સમયમાં જ્યારે સગા ભાઈ એક છતની નીચે સાથે નથી રહી શકતા ને મિત્રો, એવામાં આપણા દેશમાં વિવિધ પ્રકારના ધર્મો, સંપ્રદાયો અપનાવતા લોકો પરસ્પર બંધુત્વ અને ભાઈચારાની ભાવના સાથે વસવાટ કરે છે. પરંતુ જ્યારે કોઈ વાત અથવા ટિપ્પણીને લઈ અને એક ધર્મ અને એક સંપ્રદાય સામ સામે પ્રતિદ્વંદીની જેમ લડે ને, ત્યારે એક બ્રાહ્મણ પુત્ર તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, એક હિન્દુ તરીકે, એક સનાતની તરીકે મને ગમગીન અનુભવ થાય છે મિત્રો, કે જો અંદરો અંદર આવા વિવાદો આમને આમ ચાલશે ને તો ભારત દેશની જે હિન્દુ સનાતની સંસ્કૃતિ છે તે બચવા પાત્ર રહેશે નહીં. જી હા મિત્રો, હું વાત કરું છું સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના એક વૈચારિક મતભેદના કારણે જે રીતે સોશિયલ મીડિયામાં શાબ્દિક યુદ્ધના રણસિંગા ફૂંકાઈ રહ્યા છે ને તેની. સ્વામિનારાયણ સંપ્રદાય એ આપણી સનાતન ધર્મરૂપી સંસ્કૃતિનું એક અભિન્ન અંગ છે અને એનું પ્રત્યક્ષ ઉદાહરણ છે કે દેશ અને વિદેશમાં કે જ્યાં ક્રિશ્ચન અને ઇસ્લામિક ધર્મો છે ત્યાં પણ આપણી ભારતીય સંસ્કૃતિ રૂપી મંદિરોનું નિર્માણ એ આ જ સ્વામિનારાયણ સંપ્રદાયોના સંતોએ કરાવેલ છે. આપણી સનાતન ભારતીય સંસ્કૃતિના મંદિરો દેશ અને વિદેશમાં બાંધવા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખવી એ બહુ સારી બાબત છે, ગર્વ લેવા જેવી બાબત છે. પરંતુ એનો એવો જરાય અર્થ નથી કે સનાતન ધર્મરૂપી સંસ્કૃતિના ભગવાન કે દેવી દેવતાઓનું ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે ટીકા ટિપ્પણીઓ થાય અને એ પણ ભગવા વસ્ત્રો પહેરીને, એ બહુ નિંદનીય વાત છે. એવી જ રીતે સનાતન ધર્મના પણ અમુક સંતોએ સ્વામિનારાયણ ભગવાન વિશે ખોટી ભ્રમણા ફેલાવીને ટીકા ટિપ્પણીઓ કરે અથવા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને ન બોલવાના વેણ બોલે એ પણ નિંદનીય વાત છે મિત્રો. અહીંયા આપણે કોઈ પક્ષનો વિરોધ કે સમર્થન નથી કરતા, પરંતુ જેમ કઠોળને બાફવા મૂકીએ તો બધા કઠોળના દાણા બફાતા નથી, એમ અમુક દાણા કાચા અને કકુડા રહી જાય છે. એવી જ રીતે અમુક ભગવા વસ્ત્રો પહેરનારા સંતો અને સ્વામીઓ એ સમર્થ સંતો જેવા નથી હોતા, તો એવા સંતોને આપણું કોઈ પણ જાતનું સમર્થન નથી.
આપણે સૌ ભારત દેશના નાગરિક બનીને, સનાતન સંસ્કૃતિનો ભાગ બનીને સ્વામિનારાયણ સંપ્રદાયને પણ આપણું જ અંગ ગણીએ અને સ્વામિનારાયણના સ્વામીઓએ પણ સનાતન ધર્મની સાથે ચાલવું જોઈએ અને આવા બે ચાર સ્વામીઓ જે આવા બફાટ કરે છે તેને સમજાવી, સબક શીખવાડીને આપણા હિન્દુ ધર્મ માટે એક થવાની જરૂર છે. નહીં તો એ દિવસ દૂર નથી કે જેમ ભૂતકાળમાં આપણે અંદરો અંદરના ખૂંટવાદ અને એકબીજાને નીચા દેખાડવાના ચક્કરમાં આ અંગ્રેજોએ બસો વર્ષ સુધી આપણને ગુલામ બનાવીને આપણી સંસ્કૃતિનું નિકંદન કાઢ્યું હતું. એ જ રીતે પાછા આપણે અંદરો અંદર ઝઘડા કરશું તો આ આક્રમણકારોને આપણી સનાતની સંસ્કૃતિ જળમૂળમાંથી નાબૂદ કરવામાં જરાય વાર નહીં લાગે મિત્રો. માટે આપણી સનાતની ધર્મરૂપી સંસ્કૃતિને અજર અમર રાખવા આ શુભ આશયથી મારો સ્વતંત્ર વિડીયો યુટ્યુબના માધ્યમથી આપ સમક્ષ રજૂ કરેલ છે. આપનો આ બાબતે શું વિચાર છે એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સાચો લાગ્યો હોય, સારો લાગ્યો હોય, ગુણકારી લાગ્યો હોય તો લાઈક કરી અને વધુ લોકો સુધી શેર કરજો મિત્રો. આભાર. જય શ્રી રામ, જય સનાતન ધર્મ, જય શ્રી સ્વામિનારાયણ.